હું શું કહું, જે માણસ પોતાની વાત બીજાને ના સમજાઈ શકે ને એ માણસો ગધેડા જેવા હોય.
તે શું કીધું? મને કઈ સમજણ ના પડી. કર, ગુસ્સો કર.
તમે નહીં બોલો, મને મારી જાતે કરવા દો.
પણ ગુસ્સો કર ના, કર ગુસ્સો કર તો ફરી એકવાર કરતો, આમ કેમેરા આમ જોઈને કરતો. હમ. અલ્યા યાર, બહુ કર્યું તું, બહુ હસું છું.
સારું, છેલ્લી વાર હવે, પણ તમે નહીં હસતા.
પણ મને હસવું આવે એમાં તારે થોડી હસવાનું હોય.
હારું, નહીં હસું.
લે, હસી કેમ પડે?
પણ તમે પાછળ હસો, મેં જોયા તમને એટલે.
અરે હેતલ, ટિફિન લાય, હું જઉં ઓફિસે.
લો. આજે તમે કેટલા વાગે ઘરે આવવાના ઓફિસથી?
અરે આજે ઓફિસમાં બહુ કામ છે એટલે આજે તો રાત પડી જવાની.
સારું, તો વાંધો નહીં. એ તો આજે રિયા ભાભીનો બર્થડે હતો ને, તો આપણને બધાને સાંજે જમવા બોલાયા હતા એમને.
હલો, હા સાહેબ, મને થોડું પગે વાગ્યું છે ને તો હું આજે ઓફિસે નહીં આવી શકું. સારું.
હવે એક કામ કરો, તમારા સાહેબને ફરીથી ફોન લગાવો અને કહી દો કે હવે મારો પગ છે ને તૂટી ગયો છે.
કઈ નહીં, બર્થડેમાં તો જોવા મળશે. અરે તું ફરવા જવાનું કહેતી હતી ને, આવતા અઠવાડિયે તને ફરવા લઈ જઉં છું.
શું વાત કરે છે મારા રાજા! અરે મેં તો મજાક મજાકમાં કીધી તું, એમને તો ખરેખર ટિકિટ બુક કરાવી દીધી, બોલ. બીજું હું શું કહું, તું કેટલા જોડી કપડાં લઈ ગઈ હતી? ના ના, મને તો એવું જ કીધું છે કે નવા જ કપડાં લઈ લેજે, જૂના તો પહેરતી જ નહીં. જો ને, હવે 10 દિવસ તો કશું જ કામ કરવાનું નહીં, એવી શાંતિ લાગશે ને. મેં તો કહી જ દીધું છે, જ્યાં જઈએ ને એ જગ્યાએ નવા જ ફોટા પડાવવાના, દરરોજ નવા ના મૂકીએ આપણે.
એટલે હું શું કહું ભાઈ, આવતા અઠવાડિયે તાર ભાભીને લઈને ફરવા જઉં છું. હા, તો એક કામ હતું, મેં કીધું 25,000 રૂપિયા ઉછીના આલે છે. અરે વ્યાજ લઈ લેજે બસ. એટલે મારા ભાઈ પગ પકડું યાર, ફરવાનું કહી દીધું તાર ભાભીને, કરી આલ ને. એટલે આવું તાર 50,000 હાલ દે બસ. એ હારું હારું, હા.